નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Naresh M Suthar ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ ધોરણ દસ વિષય ગણિતનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. વિભાગ એથી શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ત્રણ એક્સ વત્તા ચાર વાય ઓછા પાંચ બરાબર જીરો, નવ એક્સ વત્તા બાર વાય ઓછા પંદર બરાબર જીરોને ખાલી જગ્યા ઉકેલ છે, તો એનો જવાબ આવશે અનંત ઉકેલ. એના પછી બીજો પ્રશ્ન, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવામાં દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું, તો શ્રીધર આચાર્ય. ત્રીજો પ્રશ્ન, એક સમાંતર શ્રેણીમાં સાતમું પદ ચાર છે અને તફાવત માઇનસ ચાર હોય તો પહેલું પદ શોધવાનું છે, તો એની અંદર પહેલું પદ અઠ્યાવીસ આવશે. ચોથો પ્રશ્ન, એ અને બીનો ઉગમસ્થાનથી અંતર શોધવું હોય તો આપણે એનો વર્ગ વત્તા બીના વર્ગ સૂત્રની મદદથી શોધી શકીશું. પાંચમું, સેક સ્ક્વેર વર્ગ સેક સ્ક્વેર થીટા ઓછા ટેન સ્ક્વેર થીટા બરાબર તો એક જવાબ આવશે. છઠ્ઠો, કોઈ અવલોકનનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે એકવીસ અને ત્રેવીસ છે, તો આ અવલોકનનો બહુલક કેટલો થશે? તો એનો બહુલક સત્યાવીસ થશે. ખાલી જગ્યા છે સાતમી, તો કે પાંચ વત્તા વર્ગમૂળમાં ઓગણપચાસ ખાલી જગ્યા સંખ્યા છે, તો સમય સંખ્યા છે. દ્વિઘાત સમીકરણ આપેલું છે ચાર એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા સાત બરાબર જીરોના શૂન્યનો સરવાળો કેટલો થશે? તો ત્રણ ભાગ્યા ચાર, માઇનસ બી અપોન એ સૂત્ર પ્રમાણે. નવમો પ્રશ્ન, સમતોલ પાસા પર પોચ આવવાની સંભાવના કેટલી થશે? તો કે એક ભાગ્યા છ. દસમો પ્રશ્ન, થીટાનું મૂલ્ય વધે તેમ કોસ થીટાનું મૂલ્ય શું થશે? તો ઘટે છે. અગિયારમો પ્રશ્ન, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શ કરે છે, એક જ બિંદુમાં સ્પર્શ કરે છે. એના પછી આ સંખ્યાઓ આપેલી છે, એનું મધ્યસ્થ આપણે શોધવાનું છે, તો એનો જવાબ થશે એક થશે. ખરા ખોટા જોઈએ તો ગુસા દસ અને પંદર બરાબર ટુ એ વત્તા એક, તો એ બરાબર ખાલી જગ્યા થાય, તો અહીં એની કિંમત ત્રણ થાય છે એવું છે. સાચું છે કે ખોટું? તો એ ખોટું છે. એના પછી ચૌદમું છે, આકૃતિમાં શૂન્ય કેટલા છે? ત્રણ છે, તો અહીં પણ ત્રણ આપેલા છે એટલે એ સાચું છે. પંદરમો પ્રશ્ન છે, સુરેખ બહુપદી છે, તો કે આ આ સુરેખ બહુપદી છે. સોળમો પ્રશ્ન છે, એંશીમાંથી એંશી ગુણ આવવાની સંભાવના કેટલી થશે? એક ભાગ્યા એક્યાસી સાચું આવશે. સત્તરમો પ્રશ્ન, સમાંતર શ્રેણીને એન પદો શોધવાનું સૂત્ર શું છે? તો એસ એન બરાબર એન ભાગ્યા બે ટુ એ વત્તા એન માઇનસ વન ડી આ સૂત્ર થશે. વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો બે સમાંતર સ્પર્શક મળે. આનું પી એ બરાબર જીરો પોઈન્ટ પોસઠ છે, તો પી એ બાર બરાબર કેટલા થશે? તો જીરો પોઈન્ટ પોત્રીસ થશે, બરાબર. આ આપેલ વિતરણ બહુલકીય વર્ગ કયું છે? તો સૌથી મોટી આવૃત્તિ સોળ છે, ત્યાંથી એનો બહુલકીય વર્ગ કેટલો થશે? ત્રીસ અને ચાલીસ. એના પછી જોડકા જોડવાના છે. અર્ધગોલકનો વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ કેટલું થશે? તો પાઈ આરનો વર્ગ. અને દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ શોધવું હોય તો પાઈ આર સ્ક્વેર એચ. ત્રેવીસમો પ્રશ્ન, અર્ધવર્તુળનો પ્રવેગ કેટલો થશે? તો પાઈ આર. અને લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ તો પાઈ આરનો વર્ગ થીટા ભાગ્યા ત્રણસો સાઠ.